My tears like rain run down the window. I repeat your name, losing.
Hello everyone, welcome to my new vlog. અને બહુ દિવસ પછી આપણે વ્લોગ બનાવવાના છીએ, કારણ કે હમણાં થોડું બિઝી શેડ્યુલ હતું તો વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો રહેતો. પણ જો આપણે બહુ દિવસ પછી વ્લોગ બનાવીએ છીએ અને વ્લોગમાં બનાવવાનું છે આજે આપણે પીઝા સોસ. તો પડી ગઈ છે સાંજ અને છોકરાઓની, શિવભાઈની ખાસ ફરમાઈશ ઉપર બનવાનો છે પીઝા. તો એના માટે હું બનાવવાની છું હોમમેડ પીઝા સોસ. એકદમ સિમ્પલ છે, તો તમે પૂરી રેસીપી ફોલો કરજો અને આખો વીડિયો ફૂલ વોચ કરજો, તો તમારે બજારથી ક્યારે પણ પીઝા સોસ નહીં લાવવો પડે. એકદમ ઇઝી વેથી આપણે બનાવીશું. તો હવે વધારે ટાઈમ વેસ્ટ ના કરતા ફટાફટ બનાવવાનું ચાલુ કરીએ પીઝા સોસ અને બનાવી દઈએ પીઝા.
તો friends, home made pizza sauce બનાવવા માટે સૌથી પહેલાં આપણને જોઈશે ટામેટાં. તો મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા ટામેટાં લઈ લીધા છે, વ્યવસ્થિત ધોઈ દીધા છે અને વચ્ચેથી કટ લગાવી અને ટામેટાની ઉપર જે ભાગ હોય એ કટ કરી લેવાનો છે. જુઓ, મેં અહીંયાથી કટ કરી લીધો છે. તો હવે આપણે ચડાવી દઈશું કુકર અને અડધો ગ્લાસ જેટલું પાણી અંદર એડ કરવાનું છે. બહુ વધારે પાણી નથી નાખવાનું, નહીંતર પછી તમારે એટલું પાણી બાળવું પડશે. એટલે પાણી એકદમ ઓછા પ્રમાણમાં લેવાનું અને ત્રણ વિસલ કરી લઈએ. આ બાજુ ખાયણી પારા મેં આઠથી દસ કળી જેટલી લસણ લઈ લીધી છે અને એને આ રીતે ખાંડી દઈશું. જુઓ, મારા ટામેટાં તૈયાર છે. હવે એને ક્રશ કરી દઈશું અને આપણી ગ્રેવી રેડી છે. અને આ બાજુ મેં લસણ પણ ખાંડી લીધું છે. તો હવે એક પેનમાં થોડું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં ખાંડેલું લસણ લઈ લઈશું આપણે અને લસણને વ્યવસ્થિત રીતે સાંતળી દેવાનું છે. લસણ સંતળાઈ જાય પછી એમાં આપણે એડ કરી દઈશું એક મોટી ઝીણી ચોપ કરેલી ડુંગળી લેવાની છે અને ત્યાર પછી એને હલાવવાનું છે. ડુંગળી નીચે ચોટે નહીં એટલે સ્મેલ ના આવે એનું ધ્યાન રાખવાનું છે અને એકદમ આ રીતે એને બ્રાઉન થાય ત્યાં સુધી ચડવવાની છે. જો આપણી ડુંગળી પરફેક્ટ ચડી ગઈ છે. ડુંગળી ચડી જાય પછી એમાં આપણે બાફેલા ટામેટાની પ્યુરી એડ કરી દઈશું અને હવે વ્યવસ્થિત હલાવી દઈશું. તો હવે થોડું ચડ્યા બાદ આપણે એમાં મસાલા કરવાના છે. તો સૌપ્રથમ આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. તો અહીંયા મેં મીઠું નાખ્યા પછી એક ચમચી ખાંડ લેવાની છે. ખાંડ એટલા માટે કારણ કે ટામેટાની ખટાશ બેલેન્સ કરવાની છે. અને ત્યારબાદ આપણે એમાં નાખી દઈશું ઓરેગાનો એક ચમચી, એક ચમચી નાખીશું ચીલી ફ્લેક્સ. ચીલી ફ્લેક્સ ના હોય તો તમે લાલ મરચું પણ યુઝ કરી શકો છો. તો પાણી બરાબર બળી ગયા પછી જ લાસ્ટમાં આપણે એડ કરવાનું છે બે મોટી ચમચી ભરીને રેડીમેડ ટોમેટો કેચઅપ મારી પાસે હતો તો મેં એડ કરી દીધો છે. જો તમારે આ પ્યુરીને વધારે સમય સુધી મતલબ ફ્રીઝમાં રાખવી હોય તો તમે લાસ્ટમાં એક ચમચી વિનેગર પણ એડ કરી શકો છો. અને એક ચમચી એડ કરવાનું છે બટર. મારી જોડે નહોતું એટલે મેં અંદર ચીઝ એડ કર્યું છે. ચીઝથી પીઝાનો મતલબ કે જે પીઝા સોસનો ટેસ્ટ છે ને બહુ જ મસ્ત આવે છે. તો જુઓ, આપણો સોસ રેડી છે. હવે એને ઠંડો કરી લઈશું. તો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ પીઝા. તો મેં અહીંયા રેડીમેડ પીઝા બેઝ લઈ લીધો છે. આ બાજુ પ્રોસેસ ચીઝ, મોઝરેલા ચીઝ અને આપણો હોમમેડ પીઝા સોસ અને આ બાજુ બધા વેજીટેબલ્સ કટ કરીને લઈ લીધા છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ બનાવવાનું. તો પેનમાં એક ચમચી તેલ લઈ લીધું છે અને આ રીતે રેડીમેડ પીઝા બેઝ લેવાનો છે અને એને આપણે એક સાઈડથી શેકી લઈશું, મતલબ કે નીચે થોડો ગોલ્ડન કલર આવે. આ રીતે એને હાથેથી જ પ્રેસ કરવાનું છે. જુઓ, નીચે થોડો ગોલ્ડન કલર આવી ગયો છે એટલે આપણે એને પલટાવી દઈશું. પલટાવીને આપણે એની ઉપર લગાવી દઈશું પીઝા સોસ. તો પીઝા સોસનું આ રીતે લેયર કરી દેવાનું છે. સરખી રીતે બધી બાજુ સ્પ્રેડ કર્યા પછી એની એની પર આપણે કટ વેજીટેબલ મૂકી દઈશું. તમને જે શેપમાં વેજીટેબલ કટિંગ કરવાનું પસંદ હોય તમે એ રીતે કરી શકો છો. અહીંયા ટાઈમ ઓછો હતો એટલે મેં ઝીણા ઝીણા નથી કર્યા. તો ડુંગળી, ટામેટું, કેપ્સિકમ અને બાફેલા કોર્ન નાખ્યા પછી આપણે સૌ પ્રથમ લેયર કરીશું મોઝરેલા ચીઝનું. તો ઇક્વલી સ્પ્રેડ કરી દેવાનું છે મોઝરેલા ચીઝ અને ત્યારબાદ આપણે એડ કરવાનું છે એક ચીઝ ક્યુબ પ્રોસેસની, મતલબ પ્રોસેસ ચીઝ લઈ લેવાનું છે આ રીતે છીણીને અને ઇક્વલી સ્પ્રેડ કરીને હવે આપણે કરી દઈશું ઢાંકણ બંધ. તો ફક્ત એક કે દોઢ મિનિટ પછી ચીઝ મેલ્ટ થઈ જાય છે અને એની ઉપર આપણે કરી દઈશું સીઝનિંગ. તો મેં નાખી દીધું છે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો. તો ચાલો, તૈયાર થઈ ગયો છે મારો પીઝા. જોઈને કહો કેવો બન્યો છે.
તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયા છે મારા ગરમા ગરમ પીઝા. જો, look like yummy and delicious.
તો ફ્રેન્ડ્સ, પીઝા તો થોડી વારમાં જ ચટ્ટ થઈ ગયા, પણ દસ મિનિટના ખાવામાં પાછળ જુઓ, આ બધું મંડળ મારે પતાવવું પડશે અને મને ચડી ગયું છે માથું આ બધું જોઈને ક્યારે થશે. આખું રસોડું ભરાઈ ગયું છે. તો કરીએ આજના વ્લોગનો અંત. Thanks for watching.